જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, વીડિયો પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, તમામ મિત્રો જોડે શેર કરી દેજો. ચાલો, આ ભાઈનો એક પ્રશ્ન છે કે નમસ્તે સર, લોકરક્ષકનું ફોર્મ ભર્યું અને હવે ખાલી પીએસઆઈનું ફોર્મ કેમ ઓનલાઈન અરજી કરવી એના માટે વીડિયો યુટ્યુબમાં બનાવો, કારણ કે અમે ઘણા સ્ટુડન્ટને મૂંઝવણ છે. તો તમને એક વિનંતી છે, તમે એક ખાલી પીએસઆઈનું ફોર્મ કઈ રીતે અરજી કરવી એનો વીડિયો બનાવજો. ઓકે, તો ભાઈ તમે પહેલાં લોકરક્ષકની અરજી કરી દીધી છે. ઓકે, એપ્રિલ મહિનામાં તમે લોકરક્ષકની અરજી કરી દીધી છે, હવે ખાલી પીએસઆઈનું ફોર્મ ભરવું છે, બરોબર? ભાઈએ નીચે લખ્યું છે કે સર, અમે ખાલી પીએસઆઈની અરજી કરીએ તો બે કન્ફર્મેશન નંબર આવશે, બરોબર? ત્યાર પછી લખ્યું છે કે રનિંગમાં અમારે શું કરવાનું, કોન્સ્ટેબલ અને પીએસઆઈના કન્ફર્મેશન નંબર અલગ અલગ આવશે અને ખાલી પીએસઆઈની અરજી કરીએ ત્યારે સેમ સિક્સ એટીકેટી હતી, બરોબર? તો હાલ ક્લિયર છે, તો ટ્રાયલ કેટલી વાર કરવાનું? ઓકે, તો તમામ પ્રશ્નો આપણે આ વિડીયોમાં જોશું, તો વીડિયો પર બન્યા રહેજો, બરોબર? અને ખાસ બધા મિત્રો જોડે શેર કરી દેજો, બરોબર? તો અહીં શરૂઆત કરીએ કે પેલા લોકરક્ષકનું ફોર્મ ભર્યું છે અને હવે ખાલી પીએસઆઈમાં અરજી કરવી છે, બરોબર? તો એ કઈ રીતના કરવાની, તો જેથી બંનેનું ગ્રાઉન્ડ ને બધું સાથે આવે, બરોબર? તો હવે આપણે જોઈએ આ વિડીયોમાં. તો મિત્રો, તમારે સૌપ્રથમ ગૂગલ ખોલવાનું છે, બરાબર? તેમાં તમારે ઓજસ લખવાનું છે. ઓજસ માથે ઓકે મારશો, બરોબર? એટલે આવી રીતના ઇન્ટરફેસ આવશે. તો તમારે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન તમે જોઈ શકો, ઓનલાઈન એપ્લિકેશન એમાં જવાનું છે. ઓકે, ઓનલાઈન એપ્લિકેશન ઓકે મારશો એટલે એપ્લાયનું ઓપ્શન આવશે. જેવું એપ્લાય ઉપર ઓકે મારશો એટલે એક જ મિનિટ હો. ઓકે, જો હું શું આવ્યું છે, select advertisement by department. Okay, તો સિલેક્ટમાં જવાનું છે. અહીંયા તમારે G P R B Gujarat police recruitment board આ આ સિલેક્ટ કરવાનું છે. ઓકે, આ સિલેક્ટ કરશો એટલે આવી રીતના ગુજરાત પોલીસ દળમાં વર્ગ ત્રણ સર્વાંગમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તથા લોકરક્ષક કેડર આવી રીતના આવશે. અહીંયા એપ્લાય પર ઓકે મારવાનું છે. એપ્લાય મારશો એટલે ડાયરેક્ટ અહીંયા એપ્લાય નાવનું ઓપ્શન આપશે, તો એપ્લાય નાવ ઉપર ઓકે કરવાનું છે. ઓકે ઓકે અહીંથી આખી ગેમ શરૂ થાય છે મિત્રો, બરાબર? કેમ તો કે અહીંયા enter registration number, confirmation number નથી, અહીંયા એન્ટર રજિસ્ટ્રેશન નંબર છે. તમે સૌપ્રથમ ઓજસમાં રજિસ્ટ્રેશન કરાવશો એના આઠ આંકડા આઠ આંકડાનો એક રજિસ્ટ્રેશન નંબર હશે. જે તમે કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે તેમાં પહેલાં તમે રજિસ્ટ્રેશન નંબર અને જન્મ તારીખ નાખી અને તમે આખું એક ફોર્મ ફિલઅપ કર્યું હશે, ત્યાર પછી તમે અરજી કરી હશે પોલીસમાં, કોન્સ્ટેબલમાં, બરાબર? તો એ રજિસ્ટ્રેશનથી જ તમારે પીએસઆઈમાં પાછું ફોર્મ ભરવાનું છે, જેથી બેયના કન્ફર્મેશન નંબર તો અલગ અલગ આવશે, પણ એક રજિસ્ટ્રેશન ઉપર બંનેના ફોર્મ ભરાશે એટલે બેયનો ભેગો કોલ લેટર આવશે.
હું શું કહેવા માગું તમે સમજી ગયા છે કે તમે સૌપ્રથમ જે ઓજસમાં રજિસ્ટ્રેશન કર્યું હોય છે તેના રજિસ્ટ્રેશન નંબર આઠ આંકડાનો હોય છે. રજિસ્ટ્રેશન નંબરથી આખું તમે ફોર્મ ભર્યું હોય છે. પછી તમે કોન્સ લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલમાં અરજી કરી છે તેમાં કન્ફર્મેશન નંબર આવ્યો હશે. ઓકે, એ કન્ફર્મેશન નંબર છે એ કોન્સ્ટેબલનો છે અને અહીંયા તમારે આઠ આંકડાનો તમારે રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે. હું મારો રજિસ્ટ્રેશન નંબર નાખું છું, જોજો, બરાબર. અને અહીંયા મારી જન્મ તારીખ નાખીશ, બરાબર. જન્મ તારીખ નાખી પછી તમારે શું કરવાનું છે? Apply with O T R, apply with O T R ઉપર ઓકે મારશો. ઓકે, એટલે આવી રીતના આખું ફોર્મ ખુલી જશે. ઓકે, તો અહીંયા શું લખ્યું છે? કેડર સિલેક્શન. તો એમાં તમારે પીએસઆઈ કેડર જ સિલેક્ટ કરવાનું છે, બરાબર. તમે એપ્રિલ મહિનામાં લોકરક્ષકમાં ફોર્મ ભરી દીધું છે, લોકરક્ષકમાં, ઓકે, તો તમારે અત્યારે ફક્ત જ માત્ર ને માત્ર પીએસઆઈ કેડર સિલેક્ટ કરવાની છે. તો અહીંયા તમારે પીએસઆઈ સિલેક્ટ કરવાનું. જેવું પીએસઆઈ સિલેક્ટ કરશો એટલે અહીંયા નામ, તમે રજિસ્ટ્રેશન નંબર રાખશો એટલે આખો તમારું ફોર્મ આવી રીતના ખુલી જશે. ઓકે, આ જો ખુલી ગયું આખું ફોર્મ. અહીંયા તમારે પાછું આધાર કાર્ડ નંબર નાખવાનો થશે. ઓકે, અહીંયા આધાર કાર્ડ નંબર નાખશો. આધાર કાર્ડ નંબર નાખી, આધાર કાર્ડ નંબર ન નાખવા હોય તો તમે અહીંથી જોઈ શકો, આધાર કાર્ડ છે, વોટર આઈડી છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પાન કાર્ડ છે, પાસપોર્ટ આઈડી છે અથવા પાસબુક વિથ ફોટોગ્રાફ બેંકનો અથવા ગમે એ તમારી પાસે ડોક્યુમેન્ટ હોય એ તમારે આમાં એડ કરવાનું છે, ગમે એ એક. ઓકે, તો અહીંયા આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરશું. આધાર કાર્ડ પછી બીજું શું નાખવાનું થશે? તો અહીંયા તમારે બારમા ધોરણની ડિટેલ નાખવાની થશે. જો ભાઈ, અહીંયા બારમા ધોરણના ટકા, પછી અહીંયા ક્લાસ, અહીંયા જે ક્લાસ, પછી ઇન્સ્ટિટ્યૂટ ઓફ બોર્ડ, બરાબર, અને અહીંયા પાસિંગ યર અને અહીંયા બારમા ધોરણના સીટ નંબર અને જેટલી એક ટ્રાય હોય તો એક, બે ટ્રાય હોય તો બે, એ નખાઈ જાય. ત્યાર પછી અહીંયા એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં ગ્રેજ્યુએટ ડિગ્રી, તો અહીંયા સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમે બીએ કર્યું હોય, બીકોમ કર્યું હોય, બી બી બીટેક, પછી બીએસસી જે કર્યું હોય, ઓકે, એ સિલેક્ટ કરવાનું છે. અહીંયા એના ટકા નાખવાના છે. ત્યાર પછી અહીંયા ક્લાસ, પછી અહીંયા જે યુનિવર્સિટી હોય, ગુજરાત યુનિવર્સિટી હોય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હોય, જે હોય, બરાબર. અહીંયા પાસિંગ યર, જે લાસ્ટમાં તમે પાસ કર્યું હોય એ યર નાખવાનું છે. વચમાં એટીકેટી તમારે આવી હોય તો તમારે અહીંયા એનું નથી નાખવાનું, જે લાસ્ટમાં પાસ કર્યું હોય ને એ યર, એટલે મતલબ તમે પાંચમા સેમમાં કેટી હોય ને તમે હમણાં સોલ્વ કરી હોય તો એ લાસ્ટ સેમ અહીંયા નાખવાનું છે. ઓકે, નંબર ઓફ ટ્રાયલ, તમારે એક કેટી હોય, બે કેટી હોય, જેટલી ટ્રાયલ હોય એટલી નાખી દેવાની છે, બરાબર. આમાં કાંઈ કોઈ તમને મોટી ઇન્ક્વાયરી નહીં આવે. ઓકે, તમે બે ટ્રાય હોય તો બે ટ્રાય નાખજો, ત્રણ ટ્રાય હોય તો ત્રણ ટ્રાય નાખજો. ઓકે, કાંઈ ન હોય તો એક, બરાબર. ને લાસ્ટ જે ટ્રાયલ તમે જે એટીકેટી, મતલબ કે બીજા સેમમાં કે પાંચમા સેમમાં તમારે કેટી હોય તો તમે હમણાં સોલ્વ કરી હોય તો તમારે એ કેટીના નંબર અહીંયા સીટ નંબર નાખી દેવાના છે. ઓકે, એમાં કંઈ મૂંઝવવાની જરૂર નથી. આ બધું ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે તમને બધું પૂછશે, અત્યારે કાંઈ આની જરૂર નથી. વધારે તમે પોસ્ટ ગ્રેજ્યુએટ હોય તો એને એ ડિટેલ નાખવાની છે, બરાબર. તો આ હતું અને અહીંયા ખાસ કોન્સ્ટેબલમાં ભરો કે પીએસઆઈમાં ભરો, અહીંયા ખાલી ફક્ત બારમા ધોરણની માર્કશીટ અપલોડ કરવાની છે. જો અહીંયા ચૂઝ ફાઇલમાં જઈ બારમાની માર્કશીટ અપલોડ કરી દેવાની છે અને અપલોડ ઉપર ઓકે મારશો એટલે અહીંયા લીલા અક્ષરથી લખાઈને આવશે કે માર્કશીટ અપલોડેડ સક્સેસફુલી. ઓકે, એવી રીતના લખાઈને આવે પછી તમારે અહીંયા યસ કરી યસ કરી અને અહીંયા સેવ ઉપર ઓકે મારી દેવાનું છે. ઓકે, જેવું સેવ ઉપર ઓકે મારશો, જો અહીંયા સેવ ઉપર ઓકે મારશો, ઓકે, એટલે તરત અહીંયા બીજું ઓપ્શન આવશે તમારે કન્ફર્મ. ઓકે, તમે ઓકે મારશો એટલે તમારે અહીંયા એપ્લિકેશન નંબરને બધું આવી જશે. પછી તમારે અહીંયા એપ્લિકેશન નંબર કોપી કરી અને અહીંયા પેસ્ટ કરવાના છે, જન્મ તારીખ નાખી, આ કેપ્ચા કોડ નાખી અને ઓકે કરશો એટલે તમારા કન્ફર્મેશન નંબર પીએસઆઈના તમારા સામે આવી જશે. ઓકે, પીએસઆઈના કન્ફર્મેશન નંબર પીએસઆઈના કન્ફર્મેશન નંબર નવા આવી જશે તમારી પાસે. ઓકે, અગાઉ તમે એપ્રિલમાં ભર્યું છે કોન્સ્ટેબલનું, તો એના કન્ફર્મેશન નંબર અલગ હશે. ઓકે, હવે આગળ જોઈએ તો આ ભાઈએ કીધું એ પ્રમાણે આપણે પીએસઆઈમાં ફોર્મ કઈ રીતે ભરવાનું છે એના વિશે આપણે સમજાવ્યું. ઓકે ઓકે હવે બીજો પ્રશ્ન છે કે સર, અમે ખાલી પીએસઆઈની અરજી કરીએ તો બે કન્ફર્મેશન નંબર આવશે? નહીં, તમે કોન્સ્ટેબલમાં પહેલાં ફોર્મ ભરી દીધું એના કન્ફર્મેશન નંબર અલગ હશે, અત્યારે તમે પીએસઆઈમાં ભર્યું એના કન્ફર્મેશન નંબર અલગ હશે, પણ તમે બે ફોર્મ એક જ રજિસ્ટ્રેશન ઉપર કર્યા છે. ઓકે, એક જ રજિસ્ટ્રેશન નંબરથી કર્યું છે એટલે બંને. હવે અહીંયા ભાઈએ લખ્યું છે કે અમારે રનિંગ કોન્સ્ટેબલ અને પીએસઆઈ છે, બરાબર, એને રનિંગમાં શું કરવાનું? તો તમે અત્યારે પીએસઆઈ ફોર્મ ભર્યું, બરાબર, પણ રજિસ્ટ્રેશન નંબર બેયના સેમ છે. ઓકે, મેં હમણાં પેલું કીધું ને કે આપણે રજિસ્ટ્રેશન પહેલાં કરીએ પછી જ ફોર્મ ભરીએ, તો બેયના રજિસ્ટ્રેશન નંબર સેમ છે એટલે કોન્સ્ટેબલ અને પીએસઆઈનું રનિંગ તમારે ભેગું આવશે, કોલ લેટર ભેગો આવશે. ઓકે, ખાલી પીએસઆઈ અરજી કરીએ ત્યારે સેમ સિક્સ એટીકેટી હતી. મેં તમને કીધું ને કે હાલ તમે ક્લિયર કર્યું છે તો લાસ્ટમાં જે હોય એના સીટ નંબર તમારે નાખવાના છે અને એના ટકા નાખવાના છે. અત્યારે ટકા, સીટ નંબર કે કાંઈ માન્ય નથી, ગમે એ હોય નાખી દેજો, તમારા હોય એ બધે બધું ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે જોવામાં આવશે. અત્યારે ફક્ત તમારું નામ માર્કશીટ પ્રમાણે નામ જ જોવામાં આવશે. ઓકે, તો વિડીયો સારો લાગ્યો હોય તો તમામ મિત્રો સુધી પહોંચાડજો અને ખાસ લાઇક કરજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ ભાઈ જેણે પ્રશ્ન આ જે કર્યો છે, ઓકે, તમારે આ વિડીયો તમારા જેટલા ગ્રુપ હોય એટલા બધા ગ્રુપમાં શેર કરવાનો છે અને ખાસ સપોર્ટ કરવાનો છે. ઓકે, હવે કાંઈ બી પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો. જય હિન્દ, વંદે માતરમ.